રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસને શુભ વાર શુક્રવાર. તો આજે વાયદા બજારનો અઠવાડિયાનો છેલ્લો દિવસ હતો. આવતીકાલે છે શનિવાર, એટલે આવતીકાલે રહેશે વાયદા બજારની રજા. તો આજે આપણે વાત કરીશું જીરુની અંદર જે એક મોટો ઉછાળો આવ્યો છે, જે આ અઠવાડિયાની અંદર જે બીજો અપ મુવમેન્ટનું સાંજના મોટી તેજી સાથે બંધ થયેલ તેના વિશે વાત કરીએ તો આજે જે ડિસેમ્બર મહિનાનો વાયદો છે તે ઓગણચાલીસ હજાર આઠસો ને નેવું રૂપિયા સાંજના પાંચ વાગે બંધ થયો ત્યારે ચૌદસો ને એંસી જેવી તેજી હતી. અને જે જાન્યુઆરી મહિનાનો વાયદો છે તે વાત કરીએ તો ચાલીસ હજાર એકસો ને પચાસ રૂપિયા જેવી સાંજના બે હજાર પ્લસ તેજી સાથે સાંજના પાંચ વાગે બંધ થયેલ છે. એટલે કે આ વીક છે જે જીરા માટે એક સારું એવું તેજીનું મોમેન્ટ રહ્યો છે, કારણ કે આજે જે સાડા પાંચ છ ટકા જેવી તેજીનો માહોલ હતો અને સાથે સાથે આ અઠવાડિયાની અંદર જીરું એ છે જે ચાર હજાર રૂપિયા પ્લસ, જે છત્રીસ હજાર હતું ત્યાંથી ચાર હજાર પ્લસ થયું ને ચાલીસ હજાર ઉપર ક્લોઝિંગ આવી. એટલે કે આ અઠવાડિયાની અંદર જીરુની અંદર ચાર હજાર રૂપિયાની તેજી જોવા મળી. અને જે મંદીનો માહોલ હતો જે અટક્યો છત્રીસ હજારથી ફરીને એક વખત પાંત્રીસ હજાર નીચે ગયું હતું, પણ ફરીથી એક આપણને તેજીનો માહોલ જોવા મળ્યો. હાલ ખાસ ખેડૂત મિત્રો, ધીરે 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 જીરું છે તે એક પોતાના લેવલને જાળવી રાખીને હવે ધીરે ધીરે આગળ કામ કરી રહ્યું છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, હવે એકતાલીસ હજારનું ટાર્ગેટ છે તે જોવાનું રહ્યું. એકતાલીસ હજારનું ટાર્ગેટ જીરું માટે એક થોડું ઘણું એવું હાર્ડ લાગે તો લાગે, બાકી જીરુની અંદર આપણને ફરીથી પિસ્તાલીસ છેતાલીસ હજારનું લેવલ જોવા મળી શકે છે. અને આજે ઊંઝાની અંદર વાત કરીએ તો આજે ઊંઝાની અંદર પ્રતિ વીસ કિલોના ભાવ છે તે છ હજાર પાંચસોથી આઠ હજાર છસો ને છાસઠ રૂપિયા સાંજના પાંચ વાગે સાંજની જે ઊંચા ભાવ કહેવાય તે બોલાયા હતા. એટલે કે જીરુની અંદર ફરીથી જે એક ખાસ ખેડૂત મિત્રો જે ચર્ચા વિચારણા હતી અને એવું માનવામાં આવતું હતું કે ડિસેમ્બર મહિનાની અંદર છે જે રમઝાનની માંગ આવી શકે છે, તે હવે ધીરે ધીરે આવવા લાગી છે એવું જાણવા મળી રહ્યું છે. અને સાથે સાથે ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરુની બજારની અંદર વાત કરવા જઈએ તો ઘણી બધી એવી મુવમેન્ટ છે જે કામ કરી રહી છે, જે એક વિદેશી માંગ છે, પછી ઘરેલું માંગ છે, સાથે સાથે હાલ વૈસા આ લગ્ન પ્રસંગનો પણ માહોલ છે, તો હાલ તેના કારણે પણ એક સારી એવી તેજી જોવા મળી. અને સાથે સાથે ખાસ ખેડૂત મિત્રો, એક અમુક વચ્ચે એક મંદી આવી હતી જે ત્રણ દિવસ પહેલાં જ, જે ઊંઝાની અંદર નકલી જીરું પકડાણું હતું, જે ત્રીસ હજાર કિલો જેવું કે એમ કાંક ટીવીની અંદર બતાવવામાં આવતું હતું ફરીથી. જે પહેલાં છે તે ફેક્ટરી માલિક છે તે સોળસોથી સત્તરસો કિલોનું કહેતો હતો, પણ પછી ખાસ ખેડૂત મિત્રો જે અચાનક જ તેના કારણે એક દિવસ જીરુની અંદર મંદી રહી, પણ પછી જીરુની અંદર આપણને સારી એવી ગઈકાલે સ્થિર રહ્યું અને આજે બજારની અંદર રિકવરી જોવા મળી. હવે ખાસ ખેડૂત મિત્રો એક રમઝાનની ડિમાન્ડને સાથે સાથે જીરુની અંદર હાલ ખાસ ખેડૂત મિત્રો એકદમ કવાનો માહોલ છે, એટલે કે જીરું એકદમ સ્વસ્થ નથી રહેતું. કોઈ ગુલાબી ચરમી છે કે કોઈ ગરો મચ્છર જે કુકરનું ને એવી ઘણી બધી સમસ્યા આવી રહી છે, જેનાથી જીરુની અંદર હાલે એક આપણને એવો સારો એવો સપોર્ટ હાજર બજારની અંદર પણ જોવા મળી રહ્યો છે. તો ખાસ ખેડૂત મિત્રો આગળ પણ અહીંયા આવા આવી તેજી જોવા મળી શકે છે. આ વિડીયોની અંદર આટલું જ. આભાર. જય જવાન, જય કિસાન.